ગાઈસ, હવે અમે રમવાના છીએ બધાય મોટા સાથે. આ બધા ત્રણે ત્રણ મારા ભાભી જ છે અને આ છે મારી મોટી બેન. મારા હું એના કરતા નાની છું. તમે હવે હવે અમે બધા રમવાના છીએ મોટા. અને આ ધ્રુવભાઈ પણ આવી ગયા છે. તમારે રમવાનું છે? ઓ, હું આવ્યા પાછા. આ પાછો નાખજો. ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારે કામ છે, કામ આપી દઈ. તમારે બધાના પાસા નાખવાના છે. તો પેલા કોણ ઊભું છે? પૂનમ ભાભી. અહીંયા ઉભા રહી જાઓ. અહીંયા લાઈન આવી રીતના લાઈનમાં ઉભા રહી જાઓ. હાલો હાલ દીદી. હાલો, હવે નાખો પૂનમ ભાભીનો પાસો. પાંચ નો નીકળ્યા. હવે આવશે હિરલ ભાભીની વારી.
કેટલા છ પડે તો જ જવાનું.
એક આવે ને તો.
એક જ એવું હોય.
હા હા, ત્રણ.
ઓ
હવે છે માધુરી ભાભીની વારી.
માધુરી ભાભી.
બે, એક રહી ગયો.
બે.
હવે ધ્રુવભાઈ, મારા બેનની વારી પાડો. એ ચાર આવ્યા. હવે મારી વારી છે. જોઈ મારે કેટલા આવે? ચાર. પાછી વારી છે પૂનમ ભાભીની.
અમાર ન કરવાનું હોય. મને એવું આવડે.
હવે વારી છ.
છ.
પાછો દા.
છ એટલે બીજી વાર.
હા, એ પણ આય આખો જા.
પાંચ. Thirty nine. હા, ફાઈવ.
કેવી રીતના ચડાય? હા, સીડીએ ચડવાનું હે.
<laughs>
હું તો સાત ચડી ગઈ.
સાપથી પાછું આવવાનું.
હાલો,
હાલો, હવે વારી છે હિરલ ભાભીની. ત્રણ.
ત્રણ. તમારી સીડી એવી સીધી વીસ જાઓ.
અહીંયા અહીંયા વીસ ઉપર. હવે વારી છે માધુરી ભાભીની.
યે હા હા હા
એ યાર, પૂનમ ભાભી હારે.
હાલો ભાભી, આપણે બે.
હવે વારી છે મારા બેન. મારા બેન ને કઈ ખારા દે. એક. હાલો, જા જા, ખારો આપ્યો હે. મારી વારી. હાલો ધ્રુવભાઈ, નાખો. હાલો કામે.
આ જાઓ અમે.
એ ના ના, જાને આગો. ઓરે આય મોટા એ અંશુ. બે. મારી દીદી કરતા હું આગળ હું.
ના, હાલો હવે મારો વારો.
પૂનમ ભાભી નો વારો. ત્રણ.
એક, ત્રણ. સીડી ચડો.
નો ચડાય. ક્યાં સીડી છે?
ના, સાપ આવ્યો.
નો ચડવાનું હોય.
અને સાપ નું મોઢું આવ્યું તો
ના, નો ચડવાનું, નહીં ચડવાનું.
નો હોય.
આમ જવાનું ને પૂછડીએ.
ના, એક. હાલો, તમારે નથી આવ્યો.
છ. સીડી ચડો. ચૌદ આવ્યા.
હા, એ તમારે નથી આવ્યો.
હવે તમારો
હવે તમારે આવશે.
એક આવ્યો માથુરીને.
એક આમનો હતો.
એક આ બીજા નંબર ઉપર આ હતા ને.
એનો નહીં, એમનો, હિરલ ભાભી આવી ગઈ આગળ.
હવે વારી છે માધુરી ભાભીની.
હવે હવે આમનો વારો.
હા, તો ઓગણીસો એક.
હાલો ત્રણ.
ત્રણ, હાલો.
એક, બે, ત્રણ.
ત્રણ.
આપણે બે હારે જ હાલવાના છીએ.
હવે વારી છે મારા બેનની. કાંઈક હારા નાખો બિચારીને.
પાંચ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. સીડી હાલો ચડી ગઈ. હાલો મારી વારી, કઈ ખારા જાણે હો.
ત્રણ.
લઈ લો. એક, બે ને ત્રણ. પાંચ ઉપર આવી.
આમીનો વારો નાખ.
હવે વારી છે પૂનમ ભાભીની.
હાલો બે.
બે.
એક, બે, હાલો બેન.
હવે વારી છે હિરલ ભાભીની.
પાંચ.
પાંચ.
વાવ, ઈ બધાયથી મોર હે હો. એ પણ સાપના મોઢે આવ્યા.
સાપ સાપ.
આયા દસે દસે દસે. હાલો માર.
પૂનમ ભાભી હારે. હવે વારી છે માધુરી ભાભીની. પાંચ આવ્યા.
એક, બે, અગિયાર ને બાર.
અહીંયા આવ્યા.
બાર બાર.
હવે મારી છે મારી આ બેન, સોરી સોરી, મારા દીદીની વારી છે, સલોની દીદી.
છ. લાવ લાવ લાવ, પાછો વારો આવે.
એ ઊંધા નો હાલો, ઓલી બાજુ હાલવાનું.
છ માં આવે વારો.
હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ.
વારો વારો.
હવે મારી વારી છે.
હજી છ આવ્યા એટલે પાછા દાણા પડે ને.
પાછા દાણા.
ધૈર્ય આગો વયો જા દીકો.
હાલ દેજો.
વાવ.
હાલો મારી વારી.
હાલો છ.
એક, બે,
હમણાં આવશે તમને હો.
છ. સીડી પાછી આવી.
હાલો પાછા દાણા પાડવા.
હાલો બે. હાલ લઈ આમ લે.
તો આયા આમ ત્રીસ માં જાતે.
મારા બે.
હાલો બે આવ્યા.
ને બે. હાલો હું માધુરી ભાભી આઈ રે.
હાલો પૂનમ ભાભી છે માધુરી ભાભી યારે.
હાલો છ.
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 હિરલ ભાભી એ નાખો લાવો.
ચાર, પાંચ.
છ. હાલો પાછો દા.
બે.
બે આવ્યા.
હાલો ભાભી નો.
નો આવે, અડધેથી નો આવે. પાંચ. પાંચ. હાલો.
એ આવે જ ને, ન્યા સાપનું મોઢું હે.
નથી નથી.
એ રહ્યું.
નથી, આયા હે.
આયા છે.
હા.
સીડી ચડો, હાલો આગળ.
ઓ.
Seventy four.
Thank you.
બે.
બે. આમ આમ.
હાલ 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 હાલ.
ઉતર હાલ ઉતર. મારી વારી છે. આપણે પાછા.
તઈ હું પાછી.
ચાર.
હાલ દિયા ચાર.
એક, બે, ત્રણ, ચાર.
ફેરવજો હરખો.
Twenty nine. હાલો અંશુ કઈ ખારું પાડજે.
હું આવી ગઈ છું.
હાલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ઓ માધુરી ભાભી આરે.
વાહ! અમે બે પાછા હારે થઈ ગયા. Seventy four.
ઉભો રે લે.
છ છ.
છ હતા, છ.
હાલો છ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ.
યસ.
હવે વારી છે માધુરી ભાભીની.
બીજા છ, બીજા છ,
છ.
આમ આમ.
બીજા છ. પણ એનો જ આવે ને, છ હજી બાકી છે.
હા,
મારો જ આવશે પાછો.
એનો જ છ હે.
હિરલનો છે, હિરલના છ હે.
હા, તો તમાર છ. હાલો પાછા અહીંયા આવતા રહ્યો.
પાછા હાલો, છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ.
યસ, હાલો પાછું રી.
ત્રણ આવ્યા.
હાલો ત્રણ.
હાલો પાછા. એક, બે ને ત્રણ.
સિક્સટીન. એક આવ્યું એક આવ્યું હોય તો પાછા મારા હારે આવી જાય.
હવે વારી છે માધુરી ભાભીની.
હાલો પાંચ.
પાંચ.
બે, ત્રણ, ચાર ને પાંચ.
ચાર ને પાંચ. હાલો
યસ.
હવે વારી છે મારા
મારી
ચલો ની.
બેનની.
હાલ ચાર.
ચાર. એક, બે, ત્રણ ને ચાર.
હવે હવે વયા જાઓ.
ઓકે.
ગાઈસ, હવે વારી છે દિયાની.
હવે વારી છે મારી.
દિયાની.
ઊભી રે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, બંધ થઈ ગયો.
ચાલુ જ છે.
ચાલો છે ખાલી વાર.
લાઈટ બંધ થઈ જાય. આમ સામે આવતા રહ્યો બધા.
હવે હવે વારી છે મારી.
ચાર. હાલો
ચાર.
એક, બે, ત્રણ ને ચાર.
આનો લઈ લેજો.
યસ.
Thirty three. હવે વારી છે પૂનમ
હાલો પાંચ.
પાંચ.
ભાભીની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાછા માધુરી ભાભી આરે. પાછા માધુરી ભાભી આરે.
અમે બે હારે જ હાલીએ છીએ.
હવે વારી છે હિરલ ભાભીની.
પાંચ.
પાંચ. હા,
એક, બે, ત્રણ, ચાર, એકવીસ ઉપર. ઓકે.
હાલો રો રો.
હવે વારી છે માધુરી ભાભીની.
માધુરી ભાભી.
હાલો પાંચ.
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 હાલો ભાભી. એ હા, એક એટી. આમ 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 એટી વન.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
ત્રણ, ચાર.
એ ભૂતરી ક્યાં પર?
આગળ આગળ હાલો હાલો આગળ.
આ એની બાજુમાં આવશે.
સાત, સાત,
Eighty five,
માધુરી નીચે
સાત.
eighty five.
અહીંયા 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 આવો.
નીચે વઈ જા.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ. અહીંયા આવે ને તમે બે રહ્યો હતો ને, બે અહીંયા હતો ને.
અમે અહીંયા હતા સેવન્ટી નાઇન ઉપર.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ અહીંયા આવે. એટી ફોર ઉપર આવે.
ઓકે, અહીંયા એટી ફોર જ આવો. એટી ફોર રેડી.
એટી ફોર.
હાલો, એટી ફોર.
હાલો ચલો ની
ચલો ની ચલો.
સલોની.
પછી તારો દિયા નો આવે. છ.
છ આવ્યા.
લાવ લો લો. હા ચલો ની છ.
સીડી મારી હારે નથી.
હાલો
નથી.
હવે વારી છે મારી.
હાલ બીજા છ.
છ દિયા, છ આવ્યા.
હાલ
દિયા છ.
એક, બે, ત્રણ,
બીજા છ.
ના ના, આના છ આવ્યા,
ચાર.
ઓના ઓના છ.
આના છ.
ના હે
મારા મારા અને તમે છ આવ્યા હતા. સોરી.
યસ.
ત્રીજી વાર છ આવ્યા તો બરી ચાહે.
હા, ત્રણ.
ત્રણ.
હવે વારી છે મારી.
રેડી, હાલો. હવે દિયાની.
પાંચ.
ફાઈવ.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ઉપર અહીંયા.
ડન. હાલો.
હું સીડી ચડીને ઉપર આવતી રહી. ગાઈસ, પૂનમ ભાભી હતા સેવન્ટી નાઇન ઉપર, તો હવે એને ત્રણ દાણા આવ્યા તો ઈ પોગી ગયા છે નાઇન્ટી એટ ઉપર અને માધુરી ભાભી એના પાછળ છે
અને હવે તું કે પૈકી તો કે
એટી ફોર ઉપર. મારી બેન છે કેટલા ઉપર હો?
Forty three.
Forty three ઉપર છે અને તમે ટ્વેન્ટી વન ઉપર ને હું છું ફિફ્ટી નાઇન ઉપર.
ટ્વેન્ટી વન.
હવે વારી છે હિરલ ભાભીની.
ગાઈસ, ચશ્મિશ ચશ્મિશ ખબર નહીં કેટલા ઉપર હે, પણ હે
બે.
બે.
બે. એક. સીડી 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 આવી, સીડી આવી.
અહીંયા આવે.
ઓ નહીં આવે, નહીં.
અહીંયા હતી એક.
હવે ચશ્મિશમાં ચશ્મિશને એક દેવડાવ.
હા, ઓકે, સીડી નહીં આવે છે. હવે વારી છે માધુરી ભાભીની.
એક.
ચાલો, ચશ્મિશને એક દેવડાવ.
હાલો, નો નો આવે.
ઓ, મારી આરે
આપણે સાથે.
માધુરી ભાભી મારી આરે છે.
સલોની, સલોની.
સાપ કરડી ગયો તો એટલે એ નીચે આવતા રહ્યા. હવે વારી છે સલોનીની. ક્યાં ગઈ મારી બેન? હંતાઈ ગઈ હે. એને આવ્યો છે પાંચ.
હવે મારી હવે મારી બેન ને
એક, બે, ત્રણ, ચાર ને પાંચ. સાપ નથી ને?
એક આવ્યો તો ચડી જાય.
ના ના, એક આવ્યો તો સીડી ચડી જાય એમ.
હવે મારે એક દેવડાવ.
હલો, હવે વારી છે મારી.
એક એક એક.
પાંચ.
ફાઈવ.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
ડન.
સારું થયું મને સાપ નથી આવ્યો.
કોનો મારો વારો હે?
હવે વારી છે પૂનમ ભાભીની.
અંશ બે પાડ બે.
હું પઈ ગઈ છું
Yes, I have done.
તું જીતી ગઈ.
પૂનમ ભાભી જીતી ગયા છે આ ગેમના વિનર.
મમ્મી, હું જીતી ગયો.
બીજા નંબર ઉપર
હાલો.
બીજા નંબર ઉપર હું, ત્રીજા નંબર ઉપર માધુરી ભાભી, ત્રીજા નંબર ઉપર ચોથા ચોથા નંબર ઉપર આ, અને લાસ્ટમાં મારા હિરલ ભાભી રહી ગયા.
સોલન.
એ બધાયથી આગળ હતા પણ સાપ કરડી ગયો એટલે એ નીચે આવતા રહ્યા. બહુ મજા આવી. હવે બધા અમે સાથે મળીને જમસી. ગાઈસ, ફાઇનલી અમે બધાય રમી લીધું, થાકી ગયા તો હવે બધાય જમવા બેસી ગયા છે. જોવો, અમારા બધા ભાઈજી, મારા ભાઈજી પણ બેસી ગયા છે ઢોકળા ખાવા. હા, અમારી બેન અહીંયા બધાય જમવા બેસી ગયા છે. અમે લાવ્યા છીએ સૂકી ભાજી, થેપલા અને દહીં અને લીલી ચટણી.
બાજી અને થેપલા, દહીં.
મજા આવશે ખાવાની. તો તમે શું લાવ્યા છો પૂનમ ભાભી?
અમે લેવે છે સૂકી ભાજી, થેપલા, અથાણું, ફ્રાન, રોટલી, ધામ.
ઓકે, તો તમે શું લાવ્યા છો બાબુ?
થેપલા, સૂકી ભાજી,
હા,
દહીં, થેપલા.
દહીં.
હા, ઓકે. તમે શું લાવ્યા છો બાબુ? ઢોકળા, રોટલી, પછી રેન, પછી અહીંયા છે તેલ, ગ્રીન ચટણી. ઓકે, તમે શું લાવ્યા છો બાબુ? બાબુ
આ ખોલ જો આ બધું.
જોવો, મારા બાબુ અહીંયા આ બધી વસ્તુ લાવ્યા છે અને સાથે ઢોકળા પણ છે. જોવો, અત્યારે ખોલે છે. ખોલાવી આપણે થોડું. અહીંયા છે ચવાણું. આ છે મારા ઉત્સવભાઈ. ભાઈજી તો જમવા માંડ્યા છે. મારો ભાઈ પણ જમવા માંડ્યો છે. સોરી, મારો હાથ વચમાં આવી ગયો તો. મારી બેન પણ ખાવા માંડી છે.
પૂરી ને દે.
બાબુ શું લાવ્યા?
પૂરી ને શાક.
પૂરી, શાક, દહીં. મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જો તમે સબસ્ક્રાઇબ ન કર્યું તો પ્લીઝ જલ્દીથી કરી દેજો મારા આવા વિડીયોઝ માટે. તો હવે મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાર માટે જય હિન્દ, જય ભારત.